હીટવેવને લઈને જિલ્લા પંચાયત દ્વારા વિવિધ શાખાઓમાં ટીડીઓ, તલાટી તેમજ સરપંચ માટે ખાસ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં હાલ ગરમીનો પ્રકોપ યથાવત જોવા મળી રહ્યો છે, ત્યારે હજુ પણ આગામી દિવસોમાં ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના તમામ વિભાગોએ જિલ્લા વિકાસ અધિકારીઓને હીટ વેવ અંગે સુચારુ આયોજન કરવા માટે જણાવ્યું છે. તો ગાંધીનગર જિલ્લા પંચાયત વિભાગ દ્વારા પણ હીટ વેવમાં મહત્વની એડવાઇઝરી બહાર પાડી છે. તો ગ્રામ્ય વિસ્તારમાં કઈ બાબતોનું ધ્યાન રાખવું તે તાલુકા પંચાયત સાથે તલાટી અને સરપંચને પણ હીટવેવ અંગે આયોજન કરવા જણાવ્યું છે. સમગ્ર આયોજનને લઈ ડેપ્યુટી ડીડીઓ કૃપાલી મિસ્ત્રીએ જણાવ્યું હતું કે તાલુકા વિકાસ અધિકારીને માર્ગદર્શિકા મોકલી છે. તાલુકા પંચાયતમાં આવતા તમામ લાભાર્થી અને અરજદારો માટે બેસવા વ્યવસ્થા સાથે જ ઠંડા પાણીની વ્યવસ્થા કરવા જણાવેલ છે. આરોગ્ય વિભાગ દ્વારા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઓઆરએસ કોર્નર બનાવ્યા છે. ઓઆરએસ પૂરતા પ્રમાણમાં રહે તે અંગે મેડિકલ ઓફિસર અને આશા બહેનોને જણાવવામાં આવ્યું છે. સાથે જ ખેતીવાડી શાખામાં ખેડૂતોએ બપોરના સમયે ખેતરમાં કામ ન કરવું, સવારે અને સાંજે જ પિયત કરવા જવું તેવી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. તો પશુપાલન વિભાગ માટે પણ પશુઓ માટે ગરમીની અગવડ પડે તો તે માટે પીવાનું પાણી, છાંયડો મળે અને પશુ દવાખાનામાં પણ જરૂરી દવાઓ ઉપલબ્ધ રાખવી તેમ જિલ્લા તંત્ર સુસજ્જ છે. તો આવનાર જૂન મહિનામાં પણ કંટ્રોલ રૂમ બનશે અને સાથે જ નંબર પણ જાહેર કરવામાં આવશે.
હીટ વેવને પહોંચી વળવા માટે જિલ્લા તંત્ર પૂરતું સુસજ્જ છે. અમે દરેક તાલુકા વિકાસ અધિકારીને હીટ વેવમાં શું કરવું અને શું ન કરવું તેની માર્ગદર્શિકા સર્ક્યુલેટ કરી છે, જેમાં હીટ વેવને પહોંચી વળવા માટે એમને પણ ગ્રામ્ય લેવલે આ માર્ગદર્શિકા પહોંચાડેલી છે. ખાસ કરીને જે લાભાર્થીઓ અને અરજદારો પણ તાલુકા કચેરીમાં આવતા હોય તો એમને પણ બેસવા માટે યોગ્ય જગ્યા અને પીવા માટે ઠંડુ પાણી મળી રહે એની વ્યવસ્થા કરવા જણાવેલ છે. એ સિવાય હેલ્થ શાખા પણ કાર્યરત છે. હેલ્થ શાખાએ એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ઓઆરએસ કોર્નર બનાવેલું છે, જ્યાં ઓઆરએસના પેકેટ્સ પૂરતા પ્રમાણમાં રહે એ બાબતે મેડિકલ ઓફિસર્સને અને આશા બહેનોને પણ જણાવેલ છે. ખેતીવાડી શાખામાં પણ અમે માર્ગદર્શિકા બહાર પાડેલી છે. એ પ્રમાણે અમે બપોરના ટાઈમે ખેતી ન કરે, ખેતીની કોઈ પ્રવૃત્તિ ન કરે એ બાબતે અમે જણાવેલું છે અને સવારે અને સાંજના સમયે પિયત કરવા જણાવેલું છે. પશુપાલન શાખામાં અમે પશુઓને ગરમીના કારણે કોઈ અગવડ ન પડે તે માટે પ્રોપર ઘાસચારો મળી રહે અને પીવાનું પૂરતું પાણી મળી રહે, છાંયડા હોય એવી એવા આશ્રય સ્થાનો મળી રહે એ માટે જણાવેલું છે. ખાસ કરીને પશુ દવાખાનામાં પણ મિનરલ મિક્સચર છે, જરૂરી દવાઓ છે એ ઉપલબ્ધ ઉપલબ્ધ રહે એ બાબતે પશુ ચિકિત્સકોને પણ અમારા તરફથી કહેવામાં આવેલ છે. અને આમ સમગ્ર રીતે જિલ્લા તંત્ર પૂરી રીતે સુસજ્જ છે. આવનારા સમયમાં જૂન માસમાંથી અમે અહીંયાથી કંટ્રોલ રૂમમાં એક કંટ્રોલ રૂમનો નંબર પણ બહાર પાડવાના છે, જેમાં રાઉન્ડ the clock ચોવીસ કલાક અમારા કર્મચારીઓ અહીંયા ઉપલબ્ધ રહેશે.
ખાસ કરીને ગ્રામ્ય તલાટીઓ, સરપંચોને ગ્રામ્ય વિભાગમાં શું સૂચનાઓ કઈ આપવામાં?
હા, એટલે અમે તલા તાલુકા વિકાસ અધિકારીને જે માર્ગદર્શિકા આપેલી છે કે ગરમીના કારણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, એ બાબતે, જેમ કે બપોરના સમયે બાંધકામના જે પ્રવૃત્તિ ચાલતી હોય તો એમના જે મજૂરો હોય એ પ્રિફરેબલી અવોઇડ કરે બારથી ચારમાં. તો એ રીતે એમને પણ નીચે સરપંચને, તલાટીને એ રીતે માર્ગદર્શન આપેલું છે અને માર્ગદર્શિકા બહાર પાડી છે કે એ પ્રમાણે એમને કાર્યવાહી કરવાની રહેશે કે બપોરનો જે સમયગાળો છે એમાં કોઈપણ જાતની એક્ટિવિટી ટાળે, બને એટલું છાયામાં રહે, પીવાનું પાણી, પ્રવાહીનો ઇન્ટેક વધારે રાખે અને એ સિવાય આરોગ્ય કેન્દ્રમાં પણ પૂરતી દવાઓ મળી રહે એ બાબતે અમે એમનું ધ્યાન દોરેલું છે.
ટીડીઓ અને ગ્રામ્ય તલાટી અને સરપંચ ખાસ સૂચના આપી છે. તો ગામડામાં સરપંચ અને તલાટીઓને માર્ગદર્શિકા જાહેર કરાઈ છે, જે પણ બપોરના સમયમાં બાંધકામની પ્રવૃત્તિ ચાલતી હોય તો બપોરે બારથી ચાર વાગ્યા સુધી કામ બંધ કરવાનું પણ જણાવવામાં આવ્યું છે. જો પાલન ન થાય તો તેના વિરુદ્ધ કાર્યવાહી કરવા જણાવ્યું છે. સાથે જ તમામ મજૂરો માટે છાંયડામાં રહેવું અને પીવાનું પાણી સહિત ધ્યાન રાખવાનું જણાવવામાં આવ્યું છે.